હેલો ફ્રેન્ડ્સ, કર્મયોગી પોર્ટલ પર APR કેવી રીતે સબમિટ કરવા તેના વિશેની માહિતી મેળવીશું. તો સૌપ્રથમ ગૂગલ પર સર્ચ કરીશું કર્મયોગી પોર્ટલ. ત્યારબાદ સૌપ્રથમ જે સાઇટ આવે login H R M S portal, તેના પર ક્લિક કરીશું. જે પેજ ખુલે તેમાં તમારો એચઆરપીએન નંબર લખીશું. ત્યારબાદ તમે બનાવેલો એક પાસવર્ડ, એ પાસવર્ડ એન્ટર કરીશું અને કેપ્ચા કોડ એન્ટર કરીશું અને ઓટીપી પર ક્લિક કરી સેન્ડ ઓટીપી તેના પર ક્લિક કરીશું. તમારા રજિસ્ટર્ડ મોબાઈલ પર એક ઓટીપી આવશે, તે અંગેનો એક મેસેજ આવશે, તે ઓટીપી એન્ટર કરીશું અને લોગિન પર ક્લિક કરીશું. જે પેજ ખુલે તેને ક્લોઝ કરીશું. હોમ પેજ ખુલે તેમાં એમ્પ્લોયી મોડ્યુલ્સ પર ક્લિક કરીશું અને તેમાં એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન સબમિશન એટલે કે APR સબમિશન પર ક્લિક કરીશું. Add annual property return submission તેના પર ક્લિક કરીશું. તમારી સમક્ષ એક પેજ ખુલશે જેમાં તમારી તમામ માહિતી હશે. બાજુમાં આપેલા ચાર option new property acquisition, add existing property, intimated declaration અને પ્રોપર્ટી હિસ્ટ્રી, તેમાં એડ એક્ઝિસ્ટિંગ પ્રોપર્ટી તેના પર ક્લિક કરીશું. ત્યારબાદ મૂવેબલ અને ઇમૂવેબલ પ્રોપર્ટી એડ કરવા માટેનું એક પેજ ખુલશે. ઇમૂવેબલ એટલે કે સ્થાવર મિલકત અને મૂવેબલ પ્રોપર્ટી એટલે કે જંગમ મિલકત. તો સૌપ્રથમ આપણે ઇમૂવેબલ એટલે કે સ્થાવર મિલકત વિશે જાણીએ, તે કેવી રીતે એડ કરાય તે વિશેની માહિતી મેળવીએ. તેમાં સિલેક્ટ ટાઈપ ઓફ પ્રોપર્ટી, તેમાં અલગ અલગ પ્રોપર્ટી વિશે માહિતી આપેલી છે. એમાં ઓપ્શન આપેલા છે કે land with residential building, apartment, land with commercial building, commercial shop, commercial office, warehouse, અલગ અલગ પ્રકારના ઓપ્શન્સ આપેલા છે. તેમાંથી તમને જે લાગુ પડે તે ઓપ્શન પસંદ કરશો. ત્યારબાદ પોસ્ટ ટ્રાન્ઝેક્શન ડેક્લેરેશન તેના પર ક્લિક કરવાનું રહેશે અને એકચ્યુઅલ પ્રપોઝડ એક્વિઝિશન ડેટ, તમે જ્યારે મિલકત ખરીદી છે એ મિલકતની તારીખ લખવાની છે અને મોડ ઓફ એક્વિઝિશન, તમે કેવી રીતે એ પ્રોપર્ટી મેળવી છે, પરચેઝ કરી છે, લીઝ છે, મોર્ગેજ છે, ઇનહેરિટન્સ કે ગવર્મેન્ટ એલોટેડ, જે ઓપ્શન લાગુ પડતું હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ ડિસ્ક્રિપ્શન, તમારી પ્રોપર્ટી જે છે એના વિશેની થોડીક માહિતી લખવાની રહેશે. ત્યારબાદ સિલેક્ટ પ્રોપર્ટી હોલ્ડ ટાઈપ, તેમાં ફ્રી હોલ્ડ, લીઝ હોલ્ડ કે અધર્સ છે, તેમાં ફ્રી હોલ્ડ પસંદ કરવાનું રહેશે. Whether the applicant's interest in the property is in full or part, તમે જે મિલકત દર્શાવી છે તેમાં તમારો પૂરેપૂરો ભાગ છે કે અમુક ભાગ તમારો છે ને અમુક ભાગ પાર્ટનરનો છે તે દર્શાવવાનું રહેશે. જો સંપૂર્ણ મિલકત તમારી હોય, તમારા નામે હોય તો ફૂલ એ દર્શાવીશું.
અને પ્રોપર્ટી કઈ જગ્યાએ છે તેનું એડ્રેસ દર્શાવીશું અને ફૂલ નેમ ઓફ એક્વાયર પૂરેપૂરું નામ દર્શાવવાનું રહેશે. જેને મિલકત ખરીદી છે એ મિલકત ખરીદનારનું નામ દર્શાવવાનું રહેશે અને એમ્પ્લોય સાથે, એટલે તમે આ જે ફોર્મ ભરી રહ્યા છો તમારી સાથે આનો શું સંબંધ છે, જો તમે પોતે જ એ મિલકત ખરીદી હોય તો સેલ્ફ, નહીં તો જેના નામથી ખરીદી હોય અને તેની સાથેનો સંબંધ દર્શાવવાનો રહેશે. ત્યારબાદ એ પ્રોપર્ટીમાં તમારો કેટલો શેર છે, મતલબ કે તમારો કેટલો ભાગ છે, પચાસ ટકા કે સો ટકા, તે દર્શાવવાનું રહેશે. એ મિલકતમાંથી તમને એન્યુઅલ એટલે કે વાર્ષિક કોઈ ઇન્કમ થતી હોય તો તે દર્શાવવાની રહેશે અને તમે જે મિલકત ખરીદી છે તે મિલકતની કિંમત શું છે તે દર્શાવવાની રહેશે. મિલકત ખરીદવા માટે તમે પર્સનલ સેવિંગમાંથી કેટલો ખર્ચ કરેલ છે અને અધર સોર્સ જેમ કે લોન લીધી હોય તો તે લોન દર્શાવવાની રહેશે. મિલકત જેની પાસેથી ખરીદી છે તે વ્યક્તિનું નામ લખવાનું રહેશે. જેની પાસેથી મિલકત ખરીદી છે તેનું ફૂલ એડ્રેસ, તેની સાથે તમારો સંબંધ, જો રિલેશન ન હોય તો not applicable, આ ઓપ્શનમાં નો સિલેક્ટ કરવાનું રહેશે. અહીં જેના દ્વારા ટ્રાન્ઝેક્શન થયું છે તેનું નામ દર્શાવવાનું રહેશે અને આ ઓપ્શનમાં not applicable select કરવાનું રહેશે. કોઈ અન્ય ડિટેલ દર્શાવવાની રહેતી હોય તો તે અહીં દર્શાવી શકો છો અને અહીં તમારું સ્થળ દર્શાવી શકો છો. ત્યારબાદ જે પ્રોપર્ટી ખરીદી છે એ પ્રોપર્ટીના ડોક્યુમેન્ટ્સ તમે અપલોડ કરી શકો છો પીડીએફ અને ઇમેજ સ્વરૂપમાં, કે જેની સાઇઝ મેક્સિમમ દસ એમબી હોવી જોઈએ. ત્યારબાદ કોમેન્ટમાં APR submission એવું લખવાનું રહેશે અને નીચે ચેકબોક્સમાં ટિક માર્ક કરી અને સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. હવે મૂવેબલ પ્રોપર્ટી કેવી રીતે એડ કરીશું તેના વિશે જાણીએ. તો અહીં સિલેક્ટ કરીશું આપણે મૂવેબલ, ત્યારબાદ સિલેક્ટ ટાઈપ ઓફ પ્રોપર્ટી, જેમાં jewellery, shares, security and debentures, two wheeler, three wheeler, four wheeler, others, gold. હું અહીં ફોર વ્હીલર સિલેક્ટ કરું છું. ત્યારબાદ પર્પઝમાં પોસ્ટ ટ્રાન્ઝેક્શન ડિક્લેરેશન પસંદ કરવાનું રહેશે. તમે મૂવેબલ પ્રોપર્ટી ક્યારે ખરીદી છે તે ખરીદીની તારીખ દર્શાવવાની રહેશે. ત્યારબાદ સિલેક્ટ મોડ ઓફ એક્વિઝિશન, તમે પરચેજ કર્યું છે, લીઝ છે, મોર્ગેજ છે, ઇનહેરિટન્સ છે, ગવર્મેન્ટ એલોટેડ છે, તેમાંથી ઓપ્શન પસંદ કરવાનું રહેશે. મેં અહીં પરચેજ કર્યું છે તેથી પરચેજ ઓપ્શન પસંદ કર્યું. ત્યારબાદ પ્રોપર્ટીનું ડિસ્ક્રિપ્શન લખવાનું રહેશે. ત્યારબાદ મેક કે મોડેલ ઓફ પ્રોપર્ટી, તો અહીં ગાડી દર્શાવી છે ફોર વ્હીલર, એટલે મોડેલ ક્યારનું છે, કયા વર્ષનું છે તે મોડેલ દર્શાવ્યું. પછી એની કિંમત શું છે, માર્કેટ વેલ્યુ, તે દર્શાવવાની રહેશે. ત્યારબાદ સોર્સ ઓફ ફાઇનાન્સ, જેમાં પર્સનલ સેવિંગમાંથી તમે કેટલો ખર્ચ કર્યો અને અધર સોર્સમાંથી કોઈ લોન એના પર લીધેલી હોય તો લોન દર્શાવવાની રહેશે.
તમે પ્રોપર્ટી કોની પાસેથી ખરીદી તેનું નામ દર્શાવવાનું રહેશે. ત્યારબાદ તેનું ફૂલ એડ્રેસ, જેની પાસેથી ખરીદી કરી છે તેનું એડ્રેસ આવશે. તેની સાથેનું રિલેશન ન હોય તો not applicable. ઉપર જે વ્યક્તિ દર્શાવ્યું છે તેની સાથે કોઈ રિલેશન છે અથવા ભવિષ્યમાં રિલેશન બનનાર છે તો તેમાં નો આવશે. ટ્રાન્ઝેક્શન જેના દ્વારા કરવામાં આવેલું છે તે વ્યક્તિનું નામ આવશે. જો ગિફ્ટ દ્વારા તમને મળેલું હોય તો તે દર્શાવવાનું રહેશે, ન હોય તો not applicable. જો બીજી ડિટેલ તમારે લખવાની થતી હોય તો આ બોક્સમાં તમે વધુ ડિટેલ આપી શકો છો અને પ્લેસમાં તમારું સ્થળ દર્શાવવાનું રહેશે. ત્યારબાદ જે પ્રોપર્ટી ખરીદી છે તેના ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થશે. ત્યારબાદ ન્યૂ કોમેન્ટમાં APR submission તે પ્રમાણે તમે દર્શાવી શકો. બોક્સમાં ટિક માર્ક કરી અને સબમિટ આપી શકો છો. Do you want to submit the property એવો મેસેજ આવશે. યસ તેના પર ક્લિક કરીશું. પ્રોપર્ટી એડેડ સક્સેસફુલીનો મેસેજ આવશે. તમે જે પ્રોપર્ટી એડ કરી છે તે જોવા માટે તમે પ્રોપર્ટી હિસ્ટ્રી પર ક્લિક કરશો તો તમને જોવા મળશે. આભાર મિત્રો.